ક્રિશ ડીએમ કંપનીના રત્ન કલાકારોને છૂટા કરવાનો મામલો સામે આવ્યો. માહિતી અનુસાર કંપની અને યુનિયન તથા કામદારો વચ્ચે સમાધાન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. મિટિંગમાં સુખદ અંત આવ્યો છે. આયોજિત મિટિંગમાં રત્ન કલાકારોને કામ ઉપર પરત લેવા કંપની દ્વારા સહમતિ દર્શાવાઈ છે.
અમેરિકા દ્વારા જે ટેરિફ લગાડવામાં આવ્યું એ હીરા ઇન્ડસ્ટ્રી ઉપર સૌથી મોટું આપણે આ ખતરો કહી શકાય અને ચાલીસ ટકા એક્સપોર્ટ આપણે અમેરિકા સાથે ધરાવીએ છીએ, તો સ્વાભાવિક છે કે ઇન્ડસ્ટ્રીની અંદર, ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર એક્સપોર્ટ ઓછું થાય તો કામ ઓછું થાય અને કારીગરોની જોબ, રોજગારી જવાની શક્યતા રહી. ગઈકાલે ક્રિશ ડીએમના રત્ન કલાકારોને, એંસી જેટલા રત્ન કલાકારોને છૂટા કરવામાં આવ્યા હતા. અમારી પાસે ફરિયાદ આવી હતી. ત્યારબાદ મીડિયાના મિત્રોના સહયોગથી અને મીડિયાની અંદર મામલો પ્રજ્વલિત થતા આજે તમામ જે લોકો છે એ લોકોનું આજે કંપની કામદાર અને સંચાલકો, કંપની કામદાર અને યુનિયનની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકની અંદર સુખદ સમાધાન થયેલ છે. જ્યાં સુધી કારીગરોને કામ ન મળે ત્યાં સુધી પડેલા દિવસોના પગારની સાથે એમને કામ ઉપર રાખવા તૈયાર થઈ ગયા છે અને આ સુખદ સમાધાન થયું છે. માલિકો દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે અમારી પાસે રફ નથી તો અમે કામ કઈ રીતે આપીએ, તો એનું એક સુખદ સમાધાન એ છે કે જ્યાં સુધી તમારી પાસે રફ ન હોય ત્યાં સુધી એનો ચાલુ પગાર રાખવામાં આવે અને કામદારોને તરત કામ ઉપર લેવામાં આવે. અમે